તો Bhavnagar તળાજા ડેપોના બે કર્મચારી પર હુમલાની ઘટના ઘટી, જેમાં તળાજા પોલીસે કુલ 10 ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પોલીસે 10 શખ્સો સામે લૂંટની ફરિયાદ દાખલ કરી. પાસ કઢાવવા આવેલા યુવાને દાદાગીરી કરતા મામલો ઉગ્ર બન્યો હતો. મામલો ઉગ્ર બનતા ડેપોમાં લોકોનું ટોળું ઘૂસી આવ્યું હતું. ટોળાએ સરકારી કર્મચારી પર હુમલો કર્યો હતો.
આમાં જે ફરિયાદી છે મહેન્દ્રભાઈ મનુભાઈ ચૌહાણ, એસટી કર્મચારી છે, એની ફરિયાદ લેવામાં આવી છે, જેમાં એક 1500 રૂપિયાની ચાંદીની રુદ્રાક્ષની ચેન એ ખેંચી લઈ જવાની લૂંટની ફરિયાદ દાખલ થઈ છે અને ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ થઈ છે. આ બાબત તપાસ હાથ ધરવામાં આવી છે અને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.
આમાંથી કોઈ આરોપી પકડાણું સર અત્યારે હાલમાં?
અત્યારે એક આરોપી હિતેશભાઈ સરવૈયાનું નામ છે, બીજા 9 આરોપી અજાણ્યા છે. એની સીસીટીવી આધારે તપાસ ચાલુ છે અને આગળની તપાસ પીઆઈ ગોર કરી રહ્યા છે.